અહીંયા જેટલા બેઠા એને ખાસ કહી દઉં, હું અહીંયા અઢારે વર્ણમાંથી જે કોઈ હે તે એને બધાને કહું, એકવીસમી સદી છે અત્યારે, ટેકનોલોજી યુગ છે, બહુ સારી વાત છે બધુંય, પણ હિન્દુ સનાતની તરીકે તમને ગૌરવ હોય, મને તમને અને હોય જ, તો અહીંયા જેટલા વર્ણ બેઠા એ નક્કી કરી લેજો. આપણે સો કરોડથી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં આજે હોય એ પ્રકૃતિનો નિયમ છે, એટલે સો કરોડથી વધારે હિન્દુ છે એવો કોઈને મગજમાં વહેમ હોય તો કાઢી નાખજો. એ બધા કોઈને એમ થાય કે ભાઈ પ્રકૃતિનો નિયમ છે, જન્મતા ગયા એકના બે, બે ના ચાર, ચારના આઠ, આઠના હોળ, બત્રીસ, ચોસઠ થતા ગયા અને આપણે સો કરોડ હિન્દુ અત્યારે છીએ એ કારણે છે, એવો વહેમ હોય તો કાઢી નાખજો. એક હજાર વર્ષ સુધી મારા દેશના સુરીરોએ ધગધગતા લોહી રેડ્યા છે અને રાણીઓ મહારાણીઓ સતી થયું છે, ત્યારે ભારત વર્ષનો હિન્દુ ધર્મ બચ્યો છે, સનાતન ધર્મ બચ્યો છે. ચિત્તોડના સાકાને કોકદી વાંચજો ખબર પડે. અગિયાર અગિયાર વર્ષની રાજપૂતની દીકરીઓ આમ ઓઢણીની શેડા પકડી અને કહેતી હતી, માં ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઉભા રહ્યો, દાદીમાં ઘડીક ઊભી જાઓ, હવની પેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે ભલા માણસ, ત્યારે ધર્મ બચ્યો છે. હો એમને નકરો રામે ધન્ય લાગી ગપાલે નો લાગે, કોક દીએ ઉભા મોર નહીં. ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા, પણ નકરે નકરો ધર્મ નો બચે. ધર્મ રહેશે તો રહેશે ધરા અને ખપ જાહે ખુરશાન. એમ આપણી ખુમારી ધર્મ માટે બલિદાનો દીધા એને ભૂલી જાઉં તો ધરતી આપણને માફ નહીં કરે, આપણા પૂર્વ સૂર્યો આપણને માફ નહીં કરે. કોઈ જ્ઞાતિમાંથી બલિદાન દીધું હોય એને મારે તમારે યાદ કરવા જોઈએ, એ આપણી ધરતી છે. અને એટલા માટે મહારાણાને આજ પાંચસો પાંચસો વર્ષ પછી યાદ કરવા પડે. અરાવલીની ગાળીઓમાં પથ્થરના ઓહિકા કરી રાણા પ્રતાપ હુતા હોય એને નીંદર આવી જાય, પણ દિલ્હીના જનાનખાનામાં અકબર બાદશાહને મખમલના ગાડલામાં રાતમાં ત્રણ વખત પથારી બદલવી પડે કે રાણો ક્યારે આવી જાય એનું કાંઈ નક્કી નહીં, ક્યાંથી આવી જાય એનું કાંઈ નક્કી નહીં. અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપસિંહ. રાણો રાણો જ હોય, પણ એમના અર્ધાંગના માવડીઓ અહીં બેઠા એટલે કહી દઉં, મહારાણા પ્રતાપનો શેરો ઝાંખો પડે ને જરાક પડખે ઊભીને કહેતા હતા અજબદે પવાર એમના પત્ની કે રાણાજી થાકી ગયા હોય તો પોરો ખાઈ લ્યો, કડે બાંધેલી બે તરવારને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ, આ પડકારાની મજા છે. બાકી બજારમાં બગડાટો બોલે કે તમે અંદર રહેજો, હું તૈડમાંથી જોઈ લઉં. હા હા, તા ઓલો પાછો કે આ બાજુ આવે તો કેજે હું નીકળી જાઉં, નકર મારી નાખશે. તું સો વર્ષનો થા, કોકના બૂચ માર, ટિકિટના કાળા બજાર કરે, એમ કાંઈ તને ન થાય. હમણાં મને એક જણો કે ગઢવી તમારો ફોન લાવો ને, મારો ફોન લાગતો નથી, મારામાંથી લાગતો નથી. મેં કીધું તે જેને જેને બૂચ માર્યા એ લાગી ગયા, તારો ફોન નથી લાગતો.
હવે એની ક્યાં વાત છે? પણ એટલે નારી શક્તિની જવાબદારી દેવાયત બોદર લખી હગે કે રાહ રખતા વાત કરજો, પણ નાનકડા અગિયાર વર્ષના બાળકને પાઘડી પહેરાવી એક રાજપૂત માટે બલિદાન દેવા જ્યારે તૈયાર કર્યો, તેથી નવઘણ કહેતો તો કે માં ભાઈ જાય ઉગો જાય તો મને ત્યાં જવા દે ને બાપુ પાસે, મને કેમ નથી જવા દેતી? તો ન જવાય બેટા. બહુ જીદ કરવા માંડ્યો નવઘણ, મારે જાઉં મારે જાઉં, માં માલો હું હવે નહીં જાઉં, તું ના પાડે છે, પણ મને હું કામ નથી જવા દેતી? એ તો કે ભાઈને મોકલે છે ઉગાને, મને કાં નથી જવા દેતી? માં નવઘણે આવું કીધેલું. તેથી માએ એટલો જ જવાબ દીધો હતો, બેટા તને આજ નહીં સમજાય, તારો બાપ દેવાયત બોદર નવઘણ તને આજ નહીં સમજાય કે ઉગાને મોકલું તને કેમ નથી મોકલતી, પણ તારો બાપ દેવાયત બોદર જેદી તને જુનાણાની ગાદીએ બેહારશે ને તેદી ખબર પડશે કે મારી માએ કેવા હારું આજ તેદી નહોતો આવવા દીધો ભલા માણસ. આ મજા છે. આયર હાયર ઉદરાન આયર અડીખમ કુળ આયર ટેકો આપનો મહાન ધરામાં મૂલ. એટલા માટે એ આપણું ન ભૂલાઈ જાય. અને એના માટે મને અહીંયા બરડોય બેઠો છે એટલે મને થોડું યાદ કરવાનું મન થાય. પોતાની ઘોડલીની માથે સવાર થઈને બરડા ડુંગરની માલિકો જેદી નાથો મોઢવાડીયો નીકળ્યો તો કેવા ડાબલા વાગતા છે એના ઘોડાના હો. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાહી ગાજ ઘર ટોપકા ગેણા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા રવે નાજા હારા ગાપે પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા ભૃગા નાહી આજ ઘર ટોપકા ગેણા તરી ભાગા હાથ જાય જાતો નીચા રાગા રવે નાજા ખારા ગાપે રાજા. આ છોકરાનો આ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી આજ ઘન ટોપકા ગેણા તરી ભાગા હાથ જાય જાતો બીજા રાગા રવે નાજા હારા ગાપે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા ધરી ખેડા જેમ રમે તળપે ગટા કે માથે જાણે છૂટાની. અરે એકે તે ઉથાપિયા અને ટીંબા જામ તણા સુણ્યું સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા હો. અરે બીજે રોતા બાળ નાના સાના રીએ, બીજે નાના બાળ રોતા સાના રીએ, પંચ મુખો ને પંજાળ તું નાખે છે ત્રાણું નાથિયા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભારી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજે ધન ટોપકા ગેણા તરી ભાગા હાથ જાય બીજા રાગા પ્રભે નાજા ખારા કા મેરા આ મેર લાડા. આહા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। हाँ मेरी झोपड़ी के भाग आज जाग રામ આએંગે. राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के मैं दिवाली मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा, जय हो नथरा, जय हो नथरा। જય હો. અહીંયા કૃષ્ણા ગ્રુપ અમારે ભરવાડ ભાઈઓ આવ્યા છે, એમના તરફથી અહીંયા કૃષ્ણા ગ્રુપ ભરવાડ ભાઈઓ, ભરવાડ ડાયરો, એમના તરફથી રોકડા પચીસ હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી વધાવો. વાહ માલધારીઓ, વાહ અમારા ભાઈઓ, જય હો, જય હો, જય હો.
આપણે પિન્ટુભાઈ, હા મામા, પિન્ટુભાઈ ખાટડી એમના તરફથી છે ને, મારા મિત્ર છે પિન્ટુભાઈ, દરેક પ્રોગ્રામમાં આવે છે. આજે આવી નથી શીખ્યા, પણ પિન્ટુભાઈ રાણા હો, પિન્ટુભાઈ ખાટડી.